ગુજરાતમાં દારૂ ડ્રગ્સના મામલે કોંગ્રેસ જન આક્રોશ યાત્રામાં દિવસે ને દિવસે સક્રિય દેખાય છે અને આક્રોશ વ્યક્ત કરી રહી છે. અને કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ફરી એક વખત પાટણ છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં દારૂના અડ્ડાના મામલે આકરા સવાલો ઉપસ્થિત કર્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં કોંગ્રેસે જન આક્રોશ યાત્રા નીકાળી છે. આ યાત્રામાં બેરોજગારીનો મુદ્દો હોય, ખેડૂતોનો મુદ્દો હોય, કાયદો વ્યવસ્થાનો મુદ્દો હોય અને રાજ્યના લોકોના જે પ્રાણ પ્રશ્નો છે તે મુદ્દા સતત તે ઉપાડી રહ્યા છે. અને તેના વચ્ચે દારૂ ડ્રગ્સનો મુદ્દો અત્યારે ગુજરાતમાં ખૂબ ચગ્યો છે. સરકાર માટે પણ આ મુદ્દો છે તે હવે મુસીબત ઉપસ્થિત કરી રહ્યો છે, કેમ કે લોકો તેમના વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ અને અન્ય દૂષણોના મામલે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. અને કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ પાટણમાં આકરા થયા હતા અને તેમણે આજ જિલ્લામાં ચાલતા દારૂ, ડ્રગ્સ અને અન્ય બદીઓના મામલે આકરા તેવર પણ અપનાવ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ તેમણે ચેલેન્જ ફેંકી હતી કે તેમના સાથે આવેના મામલે ચર્ચા કરે.
આ ગદ્દારોને એમ કેવું છે કે તમે તો આ દેશમાં એવી કરતૂતો કરી છે કે અમને સંસ્કારની વાત તો કરતા જ નહીં. મેઘાલય ભારતીય જનતા પાર્ટીનો એક ઉપાધ્યક્ષ, એનું નામ બર્નાડ, પોલીસે રેડ કરી. અઢાર વર્ષથી નાની ઉંમરની છ દીકરીઓ પુરુષોને રંગરેલિયા મનાવવા માટે સોંપતો ઝડપાયો. આ લોકો જય શ્રી રામ બોલે છે, ઓળખી ગયા? આ લોકો તમારા અને મારા કરતા વધારે જોરથી ભારત માતા કી જય બોલે છે. શું ધંધા કરતા પકડાયા? સોળ અઢાર વર્ષની દીકરીઓ સપ્લાય કરતા પકડાયા. બળાત્કારનો ભોગ બનેલી દીકરીના બળાત્કારીઓને જેલમાંથી છોડીને લાડવા ખવડાયા. હાઈકોર્ટના આદેશના બાદ એક દીકરી પર બળાત્કારનો આરોપ ભાજપના એક મંત્રી પર થયો તો છ મહિના સુધી એની ધરપકડ ના કરી. આ એમનું ચરિત્ર છે. તમારા સંસ્કાર વિશે બોલવા જઈશ તો છોડા નીકળી જશે. ડાપણ કરો છો? આ પાટણની યુનિવર્સિટીમાં ચાર ચાર વખત દારૂ પકડાયો કે નહીં? બોલો, મારી આંખ સામે બેઠેલા પાટણવાસીઓ, તમારી જનેતાની તમને સોગંદ છે, બોલો કે પાટણમાં દારૂ મળે છે કે નથી મળતો? પાટણમાં દારૂ વેચાય છે કે નહીં? પાટણમાં જુગારના અડ્ડા ચાલે છે કે નહીં? પાટણમાં ડ્રગ્સનો કારોબાર છે કે નહીં? પોલીસ હપ્તા ખાય છે કે નહીં? પોલીસના વહીવટદારો છે કે નહીં? તો આવું પાટણ જોઈએ છે? હવે બેટમજી હાથમાં આયા છે. આઠ ચોપડી વાળા, તારો તો વારો પાડી દેવાનો છો.
એક મિત્રએ મજાકમાં કીધું, આમાંય અડ્ડાઓનું લિસ્ટ છે, આ લોકો ક્યાંય હારું નહીં રાખ્યું. એક મિત્રે કીધું કે જિગ્નેશભાઈ, આ તમે હર્ષ સંઘવીનું રાજીનામું માગ્યું, ભૂલ કરી. મેં તો હજી ટાઈટ માગીશ. મને કે ના. કેમ? કે બિચારો દયાને પાત્ર છે, હું આઠમું ભણેલા જેટલું રંજાડશો કે તમે. પણ આજે આ હર્ષ સંઘવીને કાકોસીની સભામાંથી ચેલેન્જ કરી ફરી પાટણની ધરતીથી પડકારું છું કે આવ તમારામાં પાણી હોતો gujarat police ભવનના પ્રાંગણમાં કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા, ડ્રગ્સનો વેપાર આ ગુજરાતની ધરતી પર કોણ કરે છે? gujarat police ભવનના પ્રાંગણમાં મારી સાથે જાહેરમાં ડિબેટ કર. ચાલ આવ જાહેરમાં ચર્ચા કરીએ. અને કાકોસીમાં વચન આપ્યું હતું ને અહીંયા વચન આપું છું, નવમાના પાઠ્યપુસ્તકનો કોઈ સવાલ તને નહીં પૂછું. પણ નક્કી કર્યું છે કોંગ્રેસ પાર્ટીએ, દુનિયા થાય, ખેડૂતોના દેવા માફ ના થાય ત્યાં સુધી આ ઇન્કલાબ રોકાવાનો નથી. દુનિયા થાય, દારૂ જુગારના મુદ્દે કોન્ક્રીટ પરિણામ ના લાવીએ, ડ્રગ્સના કાળા કારોબારનો ખાત્મો ના કરીએ ત્યાં સુધી અમે અમારો પરિશ્રમ છોડવાના નથી. અને એટલે નારો આપ્યો છે કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરો અને ડ્રગ્સના ધંધા સાફ કરો. આ મુહિમને લઈને અમારી જન આક્રોશ રેલી નીકળી છે. મારી બહેનો અને માતાઓને ખાસ કહું અને પાટણવાસીઓ તમને કહું, આ વિડીયો વડગામ પહોંચશે, વડગામના લોકોને પણ કહું, ગુજરાતના ખૂણે ખૂણે બેઠેલા લોકોને કહું કે આ તમારું ઇન્સલ્ટ અને અપમાન છે. આપણા મોહલ્લાની બહેનો માતાઓ સતત કહેતી હોય, આપણા યુવાનો અને વડીલો સતત કહેતા હોય, અને એક બે બદમાશ બુટલેગરો એ દારૂનો ધંધો ગામમાં બંધ ના કરે એ આપણા માટે પણ એક શરમનો વિષય છે. અને પોલીસના મિત્રોને પણ કહું છું, જે પ્રમાણિક છે, ઈમાનદાર છે, નિષ્ઠાવાન છે, રાજ્યની રાષ્ટ્રની સેવા કરે છે, એને પણ પાટણની ધરતી પરથી સલામ કરું છું અને વંદન કરું છું. પણ જે કોઠા કબાળા કરે છે, જે લોકો દારૂ અને ડ્રગ્સમાંથી કમાય છે, એમના પટ્ટા તો ઉતરવા જોઈએ. અને એટલું જ નહીં, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ, આઈએસ આઈપીએસ ઓફિસર, મીડિયાના માણસો, ઉદ્યોગપતિઓ જે પણ ખોટું કરે, મારા તમારા સહિત એ બધાના પટ્ટા ઉતરવા જોઈએ. ખોટું કરવું નહીં અને કોઈના બાપથી ડરવું નહીં.
મને જો આ હજળબમ બોલું છું ને, પાટણની બજારમાં કહું છું ને, આખા દેશના ખૂણે ખૂણે જઈને કહું છું કે નરેન્દ્ર મોદી, તમે તો ગુજરાતની આબરૂને નીલામ કરી છે. હજી કહી દઉં, આવનારા દિવસોમાં આવશે રમતું રમતું તમારી જોડે. મોદી સાહેબની એવી ફાઇલ અમેરિકા જોડે પડી છે ને કે મોં બતાવવાના લાયક નહીં રહે. આજની તારીખને સમયના વિડીયો રેકોર્ડ કરી રાખજો. ભારતના પ્રધાનમંત્રીની વાત કરું છું. અને આખા ગુજરાતમાં, આખા દેશમાં પચીસ વર્ષથી આ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ ગુજરાતના ખૂણે ખૂણે રેલી કરતા હોય. આશા વર્કર, આંગણવાડીની બહેનો, જીઆઈએસએફના જવાન, સફાઈ કામદાર, હોમગાર્ડના જવાનો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, આ તમામ કર્મચારીઓ એ સતત પચીસ વર્ષથી કહી રહ્યા છે કે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની ગુલામીમાંથી અમને મુક્ત કરો. હાઈકોર્ટમાં કેસ જીતી ગયા તો આ દુષ્ટ સરકાર એ સુપ્રીમમાં કેસ દાખલ કર્યો. તમે વિચાર તો કરો. અને પછી નાના કર્મચારીઓને મારી સામે ઉશ્કેરે છે. હવે બિચારા હેડક્વાર્ટરમાં રહેનારા પોલીસના ગરીબ કોન્સ્ટેબલ ભાઈઓ, એમની માતાઓને, બહેનોને, દીકરીઓને હેરાન કરી મારી સામે. અલ્યા ભાઈ, આઠ ચોપડી તું સમજી લે, આ તારી છૂછા જેવી રેલીથી તો મારા પેટનું પાણી ના લે. પણ અમે તમારો ચિઠ્ઠો ખોલવાનો બરાબર નક્કી કર્યું છે. એટલે સાથીઓ, તૈયાર થઈ જાઓ. હે યુવા પેઢી ગુજરાતની, તૈયાર થઈ જાઓ ઇન્કલાબ કરવા માટે. ડરશો નહીં કોઈના બાપથી. કહી દો કે એ ધરતી અપને આપકી નહીં કિસી કે બાપ કી. કહી દો પાટણની બજારમાં ને ગુજરાતના ખૂણે ખૂણે કે આ સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે, આ શહીદ આઝમ ભગતસિંહનો દેશ છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ આજે પણ અડીખમ અને અકબંધ છે. રવિદાસની ભૂમિ છે. એસો ચાહુ રાજ મેં જહાં મિલે સભી કો અન્ન, છોટે બડે સબ સમ બસે, રવિદાસ રહે પ્રસન્ન. અને કબીર કહે છે કે સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું સાધુ ન ભૂખા જાય. આ તો હાડા રાશનમાંથી ખાઈ જાય છે, રાશન ચોર છે, છે કે નહીં? વિધવા બહેનોના પેન્શન ખાઈ જાય, ગરીબ માણસનું રાશન ખાઈ જાય, દારૂ જુગાર ને ડ્રગ્સમાંથી કમાય. હદ તો એ છે કે હવે તમારા વોટે ખાઈ જાય છે.
બ્રાઝિલની એક્ટ્રેસ, બ્રાઝિલની મોડલ એ હરિયાણામાં બાવીસ વોટ કરીને ગઈ. બાબા સાહેબને બંધારણે શું કીધું કે સત્યાવીસ માળની બિલ્ડિંગમાં રહેનારા મુકેશ અંબાણીનો પણ એક વોટ અને ઘેમરભી દેસાઈનો પણ એક વોટ, ધારાસભ્ય જિગ્નેશભાઈનો પણ એક વોટ, ખેત મજૂર અને ફેક્ટરીના શ્રમિકનો પણ એક વોટ. તો આ બ્રાઝિલની સોડી હરિયાણામાં ચોથી બાવીસ વોટ નાખી જઈ. થાય આવું? એક ઘરમાંથી નીકળ્યા છાસઠ વોટ, બીજા ઘરમાંથી નીકળે એકસો આઠ વોટ. આ બે માળનું મકાન છે, માણસોને ઘેટા બકરાની જેમ ભરો તો છાસઠ વોટ ક્યાંથી નીકળે? એકસો આઠ નીકળે. ત્રીજા ઘરમાંથી નીકળ્યા અઢીસો અને ચોથા ઘરમાંથી નીકળ્યા પાંચસો ને ત્રણ વોટ. બોલો જય શ્રી રામ. કરી જ નાખ્યું. સાચું ખોટું? પૂંજીપતિઓના દેવા કેટલા માફ કર્યા? પચીસ લાખ કરોડના. પચીસ કરોડના નહીં, અઢીસો કરોડના નહીં, અઢી હજાર કરોડના નહીં, પચીસ હજાર કરોડના નહીં, બે પોઈન્ટ પાંચ લાખ કરોડના પણ નહીં, પચીસ લાખ કરોડના દેવા જે ઓલરેડી અરબપતિ હતો એના માફ કર્યા. પણ જગતનો તાત એમ કરીને લાંબુ લાંબુ ઠોકે ભાષણ, એ ગુજરાતના એક પણ ખેડૂતોના દેવા નરેન્દ્રભાઈ માફ નથી કર્યા. એ તો જીગરો કોંગ્રેસ પાર્ટીનો કે અર્થતંત્રમાં તકલીફ હતી તોય તાળીઓનો આવકાર આપજો કે દેશના ખેડૂતો માટે બોતેર હજાર કરોડના દેવા માફ કર્યા. અને બોતેર કરોડ હજાર કરોડના દેવા પરથી એક વાત યાદ આવી અને એ સાથે મારી વાણીને વિરામ આપીશ. કોંગ્રેસની પાર્ટીએ, યુપીએની સરકારે બોતેર હજાર કરોડના દેવા ખેડૂતોના માફ કર્યા અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતના દરિયા કાંઠે બોતેર હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું. તમે મને કહો, આવું ગુજરાત જોઈએ છે? આવું ગુજરાત જોઈએ છે? તમે તમારી બેન દીકરીઓ માતાઓને આવા ગુજરાતમાં ખુલ્લેઆમ જતા સંકોચ અનુભવો છો કે નહીં? એ ગામમાં કોઈ બુટલેગર હોય, દારૂ જુગારના અડ્ડા ચલાવતો હોય ને આપણી બેન દીકરીઓ ત્યાંથી નીકળે, એક ડર રહે છે ને? રહે છે કે નહીં રહેતો? આપણા દીકરાઓ યુનિવર્સિટીને કોલેજમાં જાય, બીક રહે છે ખોટી સંગતે ના ચડે. આ ડ્રગ્સ આવી ગયું. વડીલો, આપ ઘણા બધા વડીલો બેઠા છે, કેવા ડ્રગ્સ આવ્યા? સોમ, મંગળ, બુધ, ગુરુ, ચાર પાંચ દિવસ લો ને છઠ્ઠા દિવસે એવી તલબ લાગે કે જો તમને ડ્રગ્સ ના મળ્યું તો પોતાના ઘરમાં લૂંટ કરો, પોતાની જનેતાના ગળાનો ચેનનો દોરો તોડી કાઢો, અથવા તો કોઈ કેનાલમાં જઈને ભૂસકો મારો.
સુઈગામ, થરાદ, વાવના મિત્રોને પૂછી લેજો, ફોન કરજો, જ્ઞાનીબેનને કહેશે તમને. ત્યાંની કેનાલોમાં યુવાનો પડ્યા, ડ્રગ્સનો એવું વ્યસન ચડી ગયું અને નથી મળ્યું કોઈ કારણસર, બે દાડા ચાર દાડા તો એવી તલબ લાગે કે માણસ આપઘાત કરી લે છે. આવું ગુજરાત જોઈએ છીએ? તમે મને કહો, આમાં કોંગ્રેસ ભાજપની વાત છે? કહો મને, ખોખારો ખાઈને કહો.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.